પશુપાલકોને વધુ વળતર આપવા અંગે રજૂઆત કરતા મુન્દ્રા તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિરમભાઈ ગઢવી, કચ્છમાં ડેરી ઉદ્યોગ ફૂલી ફાલી રહ્યો છે અને અનેક જગ્યાઓ પર સરહદ ડેરી દ્વારા દૂધ કલેક્શન સેન્ટરો ઊભા કરાયા છે. પશુપાલકો આ કલેક્શન સેન્ટર ઉપર પોતાનું દૂધ આપી રહ્યા છે, ત્યારે રિયાલિટી ચેક કરતા મુન્દ્રા તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિરમભાઈ ગઢવીએ અમૂલ દૂધની પાંચસો એમએલની ખરીદી કરી, જેના તેઓએ ઓગણત્રીસ રૂપિયા ચૂકવ્યા, એટલે કે એક લીટર દૂધના અઠાવન રૂપિયા થાય. આ દૂધ કલેક્શન સેન્ટર પર જઈ તેનું ફેટ ચેક કરાવતા તેના એકત્રીસ પોઈન્ટ એંસી રૂપિયાની કિંમત અંકાડી હતી. વચ્ચેનો ગાળો ખૂબ જ મોટો છે. સરહદ ડેરી ખર્ચ બાદ કરતા ભાવ ફેર અંગે બોનસ પણ આપી રહી છે, જે ગુજરાતની બધી ડેરીઓ કરતાં ખૂબ જ ઓછું છે. માત્ર પાંચ ટકા બોનસ સરહદ ડેરી આપી રહ્યું છે, જે પશુપાલકોને પરવડે તેમ નથી. ત્યારે ફૂલી ફાલી રહેલા ડેરી ઉદ્યોગને પશુપાલકો દૂધ આપી રહ્યા છે, તો તેમને યોગ્ય વળતર આપવાની માંગ મુન્દ્રા તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિરમભાઈ ગઢવીએ કરી હતી.
અત્યારે આપણે સરહદ ડેરીના જ મશીનની અંદર અમૂલ તાજા નામથી જે એ લોકો દૂધ વેચી રહ્યા છે બજારની અંદર, એનું આપણે દૂધ મશીનની અંદર નાખી અને જોયું તો એ દૂધનો જે રેશિયો છે, આમ તો પાઉચ ઉપર પણ લખેલો છે, તેમ છતાં આપણે મશીનની અંદર ચેક કર્યું તો એના દ્વારા આપણને ભાવ એ મશીનની અંદર એકત્રીસ રૂપિયાની આસપાસ ભાવ બતાવે છે, જે રીતે એ મશીનની અંદર ફેટ અને એસએનએફ એલઆર બધું આવે છે એ પ્રમાણે. તો આપણી માંગણી સરહદ ડેરી પાસે એ છે કે તમે જે લીટર બજારની અંદર સિત્યાવીસ રૂપિયા અડધા લીટર ઉપર લખેલા છે, એટલે ચોપન રૂપિયા લીટર વેચો છો બજારની અંદર, અને દુકાનવાળા એના ઉપર પણ બે ચાર રૂપિયા પોતાનો ચાર્જ ચડાવી અને એ દૂધને સત્તાવન અઠ્ઠાવન રૂપિયામાં વેચે છે. તો એ દૂધ સત્તાવન અઠ્ઠાવન રૂપિયામાં જે વેચાઈ રહ્યો છે એ દૂધ ખેડૂતોને એના એકત્રીસ બત્રીસ રૂપિયા કેમ મળે છે? જે આ વચ્ચેનો ગાળો છે, જે વચ્ચેનો ગાળો છે જે કંઈ પણ ચાલીસ પિસ્તાલીસ ટકા જેટલો પણ થતો હોય તે, તો એની અવેજમાં સરહદ ડેરીએ ગ્રાહકોને એ ફાયદો પહોંચાડવા માટે બોનસ સ્વરૂપે દર વર્ષે એમને પૈસા પાછા આપવાના, એમના જ હકના જે ભાવ ફેર કહીએ છીએ આપણે, એ આપવાનું હોય છે. પરંતુ છેલ્લા બે ત્રણ વર્ષથી આપણે જોઈએ છીએ કે સરહદ ડેરી ખેડૂતોને વધારેમાં વધારે પાંચ ટકા બોનસ આપે છે. એની સરખામણીમાં એ એનું દૂધ પણ અમૂલ જ વેચી રહી છે, સાબર ડેરીનું દૂધ પણ અમૂલ જ વેચી રહી છે, બનાસ ડેરીનું દૂધ પણ અમૂલ જ વેચી રહી છે. તો બીજી અન્ય ડેરીઓ વીસ પચીસ સિત્યાવીસ ટકા સુધી બોનસ આપતી હોય તો આપણી માંગણી એ જ છે સરહદ ડેરી પાસે કે પશુપાલકોને વધારે ને વધારે બોનસ મળવું જોઈએ. એનું કારણ છે અત્યારે દાણના ભાવ ખૂબ ઊંચા છે અને પશુપાલકોને મજૂરી પણ બહુ ઊંચી ચૂકવવી પડે છે. અત્યારે આવી સખત ગરમીમાં મહેનત કરી અને પોતાના છોકરાઓને દૂધ ન પીવડાવે અને ડેરીએ દૂધ ભરાવા જઈએ અને પછી જો આટલો ભાવ ફેર આવતો હોય તો એ પશુપાલકો માટે યોગ્ય નથી અને એમનાથી જે અન્યાય થઈ રહ્યો છે એ બાબતે અમે આ આજે ડેમોન્સ્ટ્રેશન રાખેલો હતો અને આગળ બધી ચર્ચા વિચારણા કરી સરહદ ડેરી પાસે આ બોનસ વધારવા માટેની માંગણી પણ કરશું અને જો એ કદાચ એમાં આનાકાની કરશે તો એ માટેની જરૂર પડે તો લડત પણ આગળ લેવી પડશે. ખેડૂતોને, માલધારીઓને એક અપીલ કરશું કે થોડીક જાગૃતિ દાખવે અને પોતાના હક માટેની બધા માંગણી કરે. આ કોઈ મંડળી વિરુદ્ધ કોઈ આપણી લડત નથી, આ કોઈ પશુપાલકો બે ચાર જણા પૂરતી પણ લડત નથી. આખા કચ્છના પશુપાલકો જે આઠસો નવસો મંડળીઓ દ્વારા જે દૂધ કલેક્શન થઈ અને સરહદ ડેરીને જાય છે, તો જે કાંઈ પણ એની અંદર નફો થાય છે એ નફો પાછો પશુપાલકોને મળવો જોઈએ. આ સહકારી ક્ષેત્ર છે અને આ ક્ષેત્રની અંદર ત્રિભુવનદાસ પટેલથી કરીને અત્યાર સુધી જેમણે પણ મહેનત કરી છે એ મહેનત એટલા માટે કરી છે કે જે પશુપાલકો અને ગ્રાહકની વચ્ચે કોઈ ન રહે, સીધું પશુપાલક જ દૂધ જે છે એ પોતાના ગ્રાહકને, જે ઉપભોક્તા છે એને આપે છે, એ રીતની આખી સિસ્ટમ ગોઠવેલી છે. પરંતુ હવે ફરી પાછી જે વચ્ચે વેપારી મિડલમેન તરીકે આવી જતા હતા એને એ મિડલમેનનું કામ અત્યારે હવે આ સહકારી ક્ષેત્ર ન કરે એવી આપણે બધાને અપીલ કરશું અને આમાં થોડી જાગૃતિ દાખવે.